આપ સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે શ્રી હનુમાનજી મહારાજની કૃપાથી હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 28મી ઓગસ્ટ 2025, વાર છે ગુરુવાર, પંચાંગ કહે છે ભાદરવો મહિનો છે, શુક્લ પક્ષ છે, ચિત્રા નક્ષત્ર છે, શુક્લ યોગ છે, તુલા રાશિનો ચંદ્ર છે, સિંહ રાશિનો ચંદ્ર સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો વહેલી સવારે 6:09 થી 7:44 સુધી યમઘંટ છે અને બપોરે 2:03 થી 3:37 સુધી રાહુકાળ છે. આ બે અશુભ સમય છે. એમાં કોઈ શુભ કાર્ય ન કરવું, કોઈ યાત્રા ન કરવી જોઈએ. કોઈ સારી યાત્રા માટે, કોઈ શુભ યાત્રા માટે, કોઈ શુભ કાર્ય કરવા માટે વાલા મિત્રો કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. અભિજીત મુહૂર્ત બપોરે 12:03 થી 12:53 સુધી રહેશે. એમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, ગણપતિ દાદાની પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને 10 દિવસ સુધી ભગવાન ગણપતિ આપણી સાથે રહેવાના છે. અને આજથી 10 દિવસ સુધી હું નિત્ય ગણપતિ દાદાનો એક પ્રયોગ આજના ઉપાયની સાથે જોડવાનો છું. તો વાલા મિત્રો, આજથી જે ઉપાય ચાલુ કરી રહ્યો છું એમાં ગઈકાલે પ્રતિષ્ઠા થઈ, તો પહેલા દિવસે આ પ્રયોગ નથી કોઈ આપવાનો, પણ ગુરુવારના દિવસથી આ પ્રયોગ શરૂ કરવાનો છે. એટલે એક દિવસ સ્થાપનાનો તે દિવસ ખાલી છે અને એક દિવસ આનંદ ચૌદસનો, આ બે દિવસમાં પ્રયોગ નહીં હોય, વચ્ચેના 8 દિવસ નિત્ય પ્રયોગ રહેશે. તો સૌપ્રથમ તો વાલા મિત્રો તમે સ્નાન કરી લેજો અને સ્નાન કરો ત્યારે નાહવાના પાણીની અંદર થોડું અબીલ અથવા સફેદ ચંદન અથવા સફેદ પુષ્પ, ત્રણમાંથી કોઈ બી એક વસ્તુ નાખી અને સ્નાન કરજો. સ્નાન કરી લો ત્યાર પછી તમારે સારા કપડાં વ્યવસ્થિત પહેરી લેવાના છે. ત્યાર પછી હળદરનું તિલક કપાળમાં કરવાનું છે. ડાબા હાથમાં થોડી અડધી ચમચી હળદર લઈ પાણીથી પલાળી દેજો અને કપાળની અંદર તમારે તિલક કરવાનું છે, નાભી પર તિલક કરવાનું છે. આ બીજું કાર્ય થયું. પહેલું કાર્ય સ્નાન કરવાનું, બીજું કાર્ય તિલક કરવાનું. હવે ત્રીજું કાર્ય એ છે કે તમારે એક લીલું ફળ અને સાથે એક મોતીચૂરનો લાડુ, આ બંને વસ્તુ ગણપતિ દાદાને ધરાવવાનો છે. બરાબર સમજી લેજો. એક મોતીચૂરનો લાડુ અને એક લીલું ફળ, બે શ્રી હનુમાનજી દાદાને ધરાવવાનું છે, પગે લાગવાનું છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર બોલવાનો છે. સાથે સાથે જો શક્ય હોય તો સંકટ નાશન સ્તોત્ર આ પણ બોલી જવાનું છે. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ અર્પણ કરવાનો છે. રાત્રે સૂતી વખતે વાલા મિત્રો, રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો છે. તો આ હતો જનરલ પ્રયોગ બધા માટે. જેની જન્મ તારીખ 28મી ઓગસ્ટ અને ગુરુવારના દિવસે આવી છે તેવા વાલા મિત્રોનો સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે એમણે સ્નાન કરવાનું છે, મેં કહ્યું તે પ્રમાણે તિલક પણ કરવાનું છે, પરંતુ સાથે સાથે ચણાના લોટમાં બનેલું કોઈ પણ ફરસાણ, ચણાના લોટમાં બનેલું કોઈ પણ ફરસાણ તે તમારે આખા દિવસ દરમિયાન નાના બાળકોને અથવા જરૂરિયાત ગરીબ વ્યક્તિઓને આપવાનું છે. બસ તમારા જન્મદિવસ નિમિત્તે આટલો જ પ્રયોગ કરશો, આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી 28મી ઓગસ્ટ અને ગુરુવારે છે તેવા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના છે અને સાથે સાથે સંધ્યાકાળે કોઈ પણ લક્ષ્મીનારાયણના મંદિરે અથવા ભગવાન ઠાકોરજીના મંદિરે જઈને પીળા રંગની મીઠાઈ ધરાવવાની છે. સાથે સાથે ગાયોને ઘાસની વ્યવસ્થા આપવાની છે. ગાયોને ઘાસ ખવડાવવાનું છે. તમે ઘાસ ન ખવડાવી શકો તો એક માણસ જમે તેટલું ભોજન ગાયોને જમાડવાનું છે.
અને કદાચ વિશેષ કંઈ કરવાની ઈચ્છા હોય, કંઈક વધારે સારું કરવાની ઈચ્છા હોય, તો કોઈ પણ દરિદ્ર વ્યક્તિને વસ્ત્રનું દાન કરજો. વસ્ત્ર, બસ આટલું જ કામ કરજો. ભગવાનની દયાથી તમારા બંને પતિ પત્નીનું આરોગ્ય નિરોગી રહેશે. આખું વર્ષ ભગવાનની કૃપાથી બહુ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે. આ વિડીયો જોવાનું રહી જાય તો Dushyant pathak સર્ચ કરજો, ત્યાંથી વિડીયો લેજો અને ઉપાય કરજો. બે હાથ જોડીને એક વિનંતી કે મારા વિડીયોને જેટલો બને એટલો વધારે શેર કરો, બસ એ જ મારી પ્રાર્થના. કારણ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી મારો વિડીયો પહોંચી જાય, એ ઉપાય કરે અને એનો આશીર્વાદ મને અને તમને મળે. તો શેર કરવાની સેવા અવશ્ય કરજો, બરાબર શેર કરજો. આપ સૌને મારા જય જય સિયારામ, જય ગણેશ.